નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આજની વાર્તા એક નાગ અને નાગિનની વાર્તા છે. એક નાગણે જણાવ્યું છે કે આ ત્રણ લોકોને તમે તમારું કાળજું કાઢીને આપી દેશો તો પણ આ લોકો ક્યારેય તમારા નહીં થાય. આજની આ કહાનીના માધ્યમથી તમને જીવનમાં ખૂબ ઉપયોગી બોધ મળવાનો છે. તમારે આ ત્રણ પ્રકારના લોકોથી હંમેશા સાવધાન રહેવું જોઈએ, નહીં તો તમારે પછતાવાનો વારો આવશે. તો મિત્રો, આજની વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે આજની વિડીયોને અંત સુધી અવશ્ય જોજો અને વિડીયોને લાઇક શેર કરી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ પણ જરૂરથી લખી દેજો. મિત્રો, આ એક પ્રાચીન સમયની વાર્તા છે. એક ખેડૂત ગામડામાં રહેતો હતો અને ખેતીકામ કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસ ખેતરમાં ખેડાણ કરવાનું કામ લગભગ પૂરું થઈ ગયું હતું. ખેતરના ખૂણામાં જ્યાં ખેડાણ કરવાનું બાકી રહી ગયું હતું ત્યાં ખેડૂત કોદાળી વડે ખૂણા ખોતરી રહ્યો હતો. ખોદતા ખોદતા ખેડૂત એક ખૂણામાં પહોંચ્યો. એ ખૂણામાં એક સાપનું બેલ હતું. ખેડૂત આ વાતથી સાવ અજાણ હતો. ખેડૂતે કોદાળી જેવી જમીનમાં મારી એ સાથે જ અંદર બેઠેલા નાગના બે કટકા થઈ ગયા અને તે ક્ષણે નાગ મૃત્યુ પામ્યો. પેલો ખેડૂત આ જોઈને ખૂબ દુઃખી થઈ ગયો. અરે રે, મારાથી આ મહાપાપ કેવી રીતે થઈ ગયું? ખેડૂત સાપના બે ટુકડા જુએ છે. આથી ખેડૂત સાપને કપાયેલો જોઈને ખૂબ જ દુઃખી થઈ જાય છે અને જ્યારે તે ધ્યાનથી જુએ છે ત્યારે તેને તેની કોતરણીમાં એક નાનો સાપ દેખાય છે. તે જોઈને ખેડૂત વધુ ઉદાસ થઈ જાય છે અને વિચારવા લાગે છે કે આ સાપ મરી ગયો છે. મારી કોદાળીથી સાપ કપાઈ ગયો અને મરી ગયો. હવે આ સાપના બાળકની સંભાળ કોણ રાખશે? મિત્રો, તે ખેડૂત ખૂબ જ દયાળુ સ્વભાવનો હતો. તે ધર્મ અને કર્મને સારી રીતે જાણતો હતો. તે ખેડૂત પ્રતિજ્ઞા લે છે કે મારા કારણે સાપના બાળકના માથેથી તેના પિતાનો સહારો છીનવાઈ ગયો, તેથી હું પ્રતિજ્ઞા લઉં છું કે મારા પોતાના બાળકની જેમ સાપના બાળકને ઉછેરીશ અને આ સાપના બાળકને મારા પુત્ર તરીકે રાખીશ. ખેડૂત તે સાપના બચ્ચાને પોતાના ઘરે લાવે છે અને તેની પત્નીને કહે છે, આ સાપનું બચ્ચું છે અને તેના પિતા એટલે કે નાગ મારા હાથે ભૂલથી મૃત્યુ પામ્યો છે, તેથી તેની ભૂલના પસ્તાવો કરવા માટે હું આ સાપને ઘરે લઈ આવ્યો છું અને આપણે તેને આપણા પુત્રની જેમ ઉછેર કરીશું. મિત્રો, તે ખેડૂતના ઘરમાં એક નાનું બાળક પણ હતું જે હજી ખૂબ નાનું હતું. મિત્રો, ખેડૂતની પત્ની પણ ખૂબ જ સરળ અને ખૂબ જ દયાળુ હતી. જ્યારે ખેડૂતે સાપના બાળકને ઉછેરવાની વાત કરી તો ખેડૂતની પત્ની પણ આ વાત સાથે સંમત થઈ અને બોલી, બરાબર છે, ભલે તે સાપનું બાળક છે, પ્રાણી હોય કે મનુષ્ય, હંમેશા બાળક, વૃદ્ધ બ્રાહ્મણ અને ધર્મની રક્ષા કરવી જોઈએ. આપણે તેને પણ આપણા પુત્રની જેમ જ રાખીશું. આ બાજુ જ્યારે ખેડૂતના કોદાળીના પ્રહારથી જ્યારે સાપ મૃત્યુ પામ્યો ત્યારે દરમાં સાપ અને તેનો દીકરો બે જ જણા હતા. પરંતુ સાપની પત્ની જે હતી તે સમયે તે એક દેવદૂતના રૂપમાં ઇન્દ્રલોકમાં ગઈ હતી. તે નાગિન ઇન્દ્રલોકમાં હોય છે ત્યારે તેને ખબર પડે છે કે તેના પરિવાર પર કોઈ આફત આવી છે, કારણ કે તે એક ઈચ્છાધારી નાગિન હતી. એવું કહેવાય છે કે જે સ્ત્રી તેના પતિને સમર્પિત હોય છે તેને આવી દિવ્ય શક્તિ મળે છે.
એ તરત જ પોતાના રાફડા નજીક પહોંચી જાય છે અને જુએ છે તો તેના પતિના બે ટુકડા પડ્યા હતા. સાપ મરી ચૂક્યો હતો. તે ખૂબ જ રડવા લાગે છે અને ચીસો પાડવા લાગે છે. તે અંદર જઈને પોતાના બાળકને શોધે છે, પરંતુ તે ક્યાંય મળતું નથી. આ જોઈને તે વધુ વિલાપ કરવા લાગે છે, કારણ કે તેનો પતિ મૃત્યુ પામ્યો હતો અને તેનો પુત્ર પણ ક્યાંય મળી રહ્યો ન હતો. તેનો આખો પરિવાર વિખેરાઈ જાય છે. ત્યારબાદ નાગણ ગુસ્સે થાય છે, તેના પતિના મૃતદેહની સામે જાય છે અને પ્રતિજ્ઞા લે છે કે જેણે મારા પતિની હત્યા કરી છે અથવા મારા પુત્રને મારી નાખ્યો છે, હું તેના પરિવારનો નાશ કરી નાખીશ. જેણે મારા વંશનો નાશ કર્યો છે તેના પરિવારમાં હું એક પણ વ્યક્તિને જીવતો નહીં છોડું. નાગણ રાત દિવસ કાતિલને શોધે છે, પણ તે તેના પતિનો કોઈ ખૂની શોધી શકતી નથી. બીજે દિવસે ફરી ખેડૂત તેના ખેતરમાં જાય છે. હવે જેવો ખેડૂત ખેતરમાં પહોંચે છે અને તે જ કોદાળી વડે જમીન ખોદવાનું શરૂ કરે છે. મિત્રો, તે કોદાળી પર સાપનું લોહી હતું. તે સમયે નાગણ તેના દરમાં બેસીને જુએ છે કે આ કોદાળી પર તેના પતિનું લોહી છે. તેના પતિનું લોહી જોઈને નાગણ વિચારવા લાગે છે, આ એ જ દુષ્ટ માણસ છે જેણે મારા પતિ અને મારા પુત્રને મારી નાખ્યા છે. હવે નાગણ તેની પ્રતિજ્ઞા પૂર્ણ કરવા લાગી જાય છે. જ્યાં સુધી તે આ ખેડૂતનો વંશ નષ્ટ ન કરે ત્યાં સુધી તે શાંતિથી નહીં બેસે. નાગણ મનોમન નક્કી કરી લે છે કે પહેલાં હું આ ખેડૂતનું ઘર શોધીશ, તેના પછી હું શોધીશ કે તેના પરિવારમાં કેટલા લોકો છે, તે પછી હું એક એકને ડંખ મારવાનું શરૂ કરીશ. હું દરેકને મોતના મુખ સુધી પહોંચાડીશ. મિત્રો, ખેડૂત સાંજે ખેતરમાં કામ પૂરું કરીને ઘર તરફ પાછો આવે છે. ખેડૂત તેના ઘરની અંદર જાય છે કે તરત જ નાગણ પણ તેની પાછળ પાછળ આવે છે. હવે ખેડૂત ઘરની અંદર પ્રવેશ કરે છે અને નાગણ નજીકમાં પડેલા કચરામાં બેસીને રાહ જુએ છે કે ક્યારે હું તેના ઘરમાં પ્રવેશીશ. થોડીવાર પછી ખેડૂતની પત્ની તેના ઘરનો દરવાજો ખોલીને બહાર નીકળી જાય છે. મિત્રો, આ તકનો લાભ લઈને નાગણ ખેડૂતના ઘરમાં પ્રવેશે છે. જ્યારે તે ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે નાગણને સૌથી પહેલાં એક નાનો પુત્ર દેખાય છે. તે ખેડૂતનો પુત્ર પારણામાં ઝૂલતો હતો. તે નાગણ હવે વિચારવા લાગે છે કે પહેલાં આ ખેડૂતના પુત્રને મારી નાખશે, જેથી તેને ખબર પડે કે પુત્રનો વિયોગ કેવો હોય છે. તે વિચારીને નાગણ ખેડૂતના પુત્રના પારણા તરફ આગળ વધે છે અને ખેડૂતના પુત્રને ડંખ માર્યો. નાગણ ખેડૂતના ઘરની બહાર નીકળે છે. ખેડૂતની નજર સાપ પર પડે છે. આ જોઈને ખેડૂત ખૂબ જ ચિંતિત થઈ જાય છે. મનમાં વિચારવા લાગે છે કે આ સાપ મારી જોડે બદલો લેવા તો નહીં આવ્યો હોય ને, એમ વિચારીને ખેડૂત ડરી જાય છે અને તે ઝડપથી પોતાના પુત્રના પારણા તરફ દોડે છે અને તે જ સમયે ખેડૂતની પત્ની પણ આવી જાય છે અને ખેડૂતની પત્ની પણ વિચારવા લાગે છે કે આ સાપે મારા પુત્રને કોઈ નુકસાન તો નહીં કર્યું હોય ને.
હવે ખેડૂતની પત્ની પણ તેના પુત્રના પારણા તરફ દોડે છે અને જ્યારે તેઓ તેમના પુત્રને જુએ છે તો સાપે ડંખ માર્યો હતો. ખેડૂતની પત્ની ચીસો પાડીને પોતાના પુત્રને ખોળામાં લઈ અહીં તહીં દોડાદોડી કરવા લાગે છે. મિત્રો, એ જમાનામાં કોઈ દવાખાના કે ડૉક્ટર ન હતા. કોઈ પણ બીમારી હોય તેનો ઈલાજ વૈદ જ કરતા. તે ખેડૂત અને તેની પત્ની પોતાના પુત્રને લઈને વૈદ પાસે દોડે છે, પરંતુ થોડી જ વારમાં સાપનું ઝેર તે પુત્રના શરીરમાં ફેલાઈ જાય છે અને ખેડૂતનો દીકરો મૃત્યુ પામે છે. મોંમાંથી ફીણ નીકળવા લાગે છે, તેની આંખો વાદળી થઈ જાય છે, આખું શરીર વાદળી થઈ જાય છે. મૃત પુત્રને જોઈને પતિ પત્ની બંને ખૂબ રડે છે અને ખૂબ ચીસો પાડે છે. પણ હવે શું થાય? થોડા દિવસો પછી ખેડૂત તેની પત્નીને કહે છે કે હવે આપણે તે સાપના દીકરાને જ પોતાનો દીકરો માનીશું અને તેના સહારે આપણે બંને પતિ પત્ની જીવન જીવીશું. તેણે આપણા પોતાના દીકરાની જેમ ઉછેરીશું. આમ તે બંને પતિ પત્ની તે સાપના બચ્ચાને ખૂબ પ્રેમથી ઉછેર કરવા લાગે છે. તેની દરેક નાની નાની વસ્તુની કાળજી લે છે, તેની દરેક જરૂરિયાતનું ધ્યાન રાખે છે. બંને પતિ પત્ની સાપના બાળકની સેવામાં લાગે છે અને થોડા દિવસો પછી નાગણ ફરીથી ખેડૂતના ઘરે આવે છે કે આ વખતે હું ખેડૂતને મારીશ, મારા પતિની હત્યા કરનારને હું જીવતો નહીં છોડું. આવું વિચારીને નાગણ ખેડૂતના ઘરમાં ઘૂસી જાય છે અને ખેડૂતના ઘરમાં આવતા જ નાગણે જોયું કે ખેડૂતની પત્ની એક નાનકડા સાપના બાળકને દૂધ પીવડાવી રહી છે. આ જોઈને નાગણ આશ્ચર્યચકિત થઈ જાય છે અને તે વિચારવા લાગે છે કે આ તો મારો જ પુત્ર છે. ખેડૂત અને ખેડૂતની પત્ની બંને મારા પુત્રને પોતાના પુત્રની જેમ પ્રેમ કરે છે. આ જોઈને નાગણને ખૂબ જ આશ્ચર્ય થાય છે અને તેના મનમાં વિચાર આવે છે કે હું ખેડૂતના આખા કુટુંબનો નાશ કરી દેવા માગતી હતી, પરંતુ ખેડૂત અને ખેડૂતની પત્ની ખૂબ જ દયાળુ અને ખૂબ જ ધાર્મિક સ્વભાવના છે. મારા પુત્રને પોતાના પુત્રની જેમ પ્રેમ કરે છે. આ દ્રશ્ય જોઈને તે નાગણ રડવા લાગે છે. તેણે જે કર્યું તેના માટે પસ્તાવો કરે છે. તે તેના પતિના મૃતદેહ પાસે જાય છે અને ખૂબ પછતાવો કરવા લાગે છે કે મારો પતિ કદાચ અજાણતા ખેડૂતથી મૃત્યુ પામ્યો હોય અથવા અકસ્માતનો ભોગ બન્યો હોય, પણ મેં જાણી જોઈને ખેડૂતના પુત્રને મારી નાખ્યો છે અને ખેડૂતની પત્ની ખૂબ જ ધાર્મિક સ્વભાવની છે, જે અમારા પુત્રને તેમના પોતાના પુત્રની જેમ પ્રેમ કરે છે. એક બે દિવસ પછી નાગણ ફરીથી ખેડૂતના ઘરે જાય છે. આ સમયે તે વિચારે છે કે ખેડૂત અને ખેડૂતની પત્ની ખરેખર તેના પુત્રને પ્રેમ કરે છે કે પછી તે કોઈ ઢોંગ છે. પરંતુ તેણે જઈને જોયું તો ખરેખર ખેડૂત અને તેની પત્ની એવી રીતે વાત કરી રહ્યા હતા કે આપણે કોઈ દીકરો નથી, આપણે જે દીકરો હતો તે મૃત્યુ પામ્યો છે, હવે આ સાપનું બાળક જ આપણો દીકરો છે, તેના સહારે આપણું બચેલું જીવન પસાર કરીશું.
આ સાંભળી નાગણને ખૂબ પછતાવો થાય છે. તે વિચાર કરે છે કે આ ખેડૂતના પુત્રને મારીને મેં બહુ જ મોટું પાપ કર્યું છે. તે પ્રાયશ્ચિત કરવા માટે ભગવાન શિવના મંદિરે જાય છે. મિત્રો, કહેવાય છે કે સાપ અને નાગ ભોલેનાથના પરમ ભક્ત છે અને જ્યારે સાપ અને નાગ ભોલેનાથ પાસે તેમના હૃદયથી કંઈ પણ માગે છે ત્યારે દેવાધિદેવ મહાદેવ ચોક્કસપણે સાપ અને નાગની ઈચ્છા પૂરી કરે છે. તે જ દિવસથી નાગણ ભોલેનાથની પૂજા કરવાનું શરૂ કરે છે. હે ભગવાન, મેં જાણતા અજાણતા ખેડૂતના પુત્રને મારી નાખ્યો છે, તેના વંશનો નાશ કર્યો છે. તે ખેડૂતને પુત્ર પ્રાપ્ત થાય એવું વરદાન આપો. ભગવાન ભોલેનાથ નાગણની પ્રાર્થના સાંભળે છે અને થોડા દિવસો પછી એક પંડિત અને તેની પત્ની એક નાના નવજાત બાળકને લઈને ખેડૂતના ઘરે આવે છે અને ખેડૂતને તેઓ કહે છે કે ભાઈ, કેટલાક ડાકુઓ અમારી પાછળ પડ્યા છે, તેઓ અમને મારી નાખવા માગે છે, તેથી તમે કોઈપણ રીતે અમારા પુત્રનો જીવ બચાવી લો. એમ કહીને પંડિત અને પંડિતની પત્ની બંને તેમના બાળકને ખેડૂતના ખોળામાં સોંપી દે છે અને ત્યાંથી ભાગી જાય છે. ત્યારબાદ હવે બીજા દિવસે ખેડૂત ખેતરમાં કામ કરવા જાય છે ત્યારે તેણે જોયું કે પંડિત અને પંડિતના પત્ની જે બાળકને લઈને આવ્યા હતા તે બંને ખેતરમાં મૃત હાલતમાં પડ્યા હતા. આ જોઈને ખેડૂતને ખૂબ જ દુઃખ થાય છે અને ખેડૂત પંડિત અને પંડિતની પત્નીના અંતિમ સંસ્કાર કરે છે. ત્યારબાદ ખેડૂત અને ખેડૂતની પત્ની તેઓ પંડિતના પુત્રને પોતાના પુત્રની જેમ ઉછેરવા લાગે છે. પછી નાગણ ખેડૂતના ઘરે પહોંચે છે અને તે આ દ્રશ્ય જોઈને ખૂબ જ ખુશ થઈ જાય છે અને વિચારવા લાગે છે કે ખેડૂત ખરેખર બહુ ધર્મનિષ્ઠ અને ખૂબ જ સદ્ગુણી માણસ છે. હવે નાગણના મનમાં વિચાર આવે છે કે હવે મને પણ જીવવાની ઈચ્છા નથી, કારણ કે એક પતિવ્રતા સ્ત્રી પતિનો વિયોગ ક્યારેય સહન કરી શકતી નથી. જતા પહેલાં નાગણ એક સ્ત્રીના રૂપમાં આવી જાય છે અને તે ખેડૂત પાસે જાય છે. તે ખેડૂતને કહે છે કે હે ખેડૂત, હું તને એક વસ્તુ આપવા માગું છું, તારે આ વસ્તુને ધ્યાનથી રાખવી, તે ખૂબ જ મૂલ્યવાન છે અને આ વસ્તુ હંમેશા તારા ઘરમાં રહેવી જોઈએ, ક્યારેય કોઈને સ્પર્શવા ન દેતો અને આ વાત ભૂલથી પણ કોઈને ન કહેતો. તે નાગણ પોતાની મણી ખેડૂતને આપે છે અને પોતાની આખી હકીકત કહી સંભળાવે છે અને જ્ઞાનવર્ધક બોધ આપવા લાગે છે. તે ખેડૂતને કહે છે, ખેડૂત, તે હંમેશા મારા પુત્રનું ધ્યાન રાખ્યું છે, પોતાના પુત્રની જેમ તેને વહાલ કર્યું છે, પરંતુ મારા પુત્ર પર વધુ વિશ્વાસ ક્યારેય ન કરતો, કારણ કે અમારી પ્રજાતિની ગણતરી ખૂબ જ દુષ્ટ જાતિમાં કરવામાં આવે છે. કારણ કે વિશ્વમાં કેટલાક એવા લોકો છે જે ક્યારેય મિત્રતા અથવા કોઈપણ સંબંધમાં વિશ્વાસ કરતા નથી. તેમની ઉપર ક્યારેય ભરોસો ન કરતા, નહીં તો તમે મોટી મુશ્કેલીમાં પડી જશો. અત્યંત લોભી વ્યક્તિની મિત્રતા ક્યારેય ભરોસાને લાયક નથી. ચાપલુસ મિત્રની મિત્રતા તેના પોતાના હિત માટે હોય છે, તે તમારું નુકસાન પણ કરી શકે છે. મારો પુત્ર પોતાને બચાવવા સક્ષમ છે. જ્યારે પણ મારો પુત્ર ભૂલથી કોઈને ડંખ મારે તો મેં જે નાગમણી આપી છે તેને તે જગ્યાએ સાપે ડંખ માર્યો હોય ત્યાં સ્પર્શ કરજે, તરત જ તેનું ઝેર ખતમ થઈ જશે.
અને તે વ્યક્તિ સ્વસ્થ થઈને પાછો જીવતો થઈ જશે. આટલું કહીને નાગણ તેના પતિ પાસે જાય છે અને પોતાનો જીવ આપી દે છે. ખેડૂત નાગ અને નાગણ બંનેના અંતિમ સંસ્કાર કરે છે. પછી ખેડૂત પંડિતના પુત્ર અને નાગના પુત્ર બંનેને પોતાના પુત્ર તરીકે ઉછેરવા લાગે છે. પરંતુ ખેડૂતને નાગણના શબ્દો સારી રીતે યાદ હતા, તેથી તે સાપનું બાળક જ્યારે મોટું થઈ જાય છે ત્યારે તેને જંગલમાં છોડી આવે છે. મિત્રો, કહેવાય છે કે કોઈ પણ પૈસા હોય કે કોઈ વસ્તુ કે કોઈ વ્યક્તિ કે જેનાથી ભવિષ્યમાં કોઈ પણ આફત આવે તો તેનો અગાઉથી જ ત્યાગ કરવો જોઈએ. જેઓ મુશ્કેલી આવે તે પહેલાં વિચારે છે તેઓ જીવનમાં ક્યારેય અફસોસ કરતા નથી કે રડતા નથી. તો મિત્રો, આશા છે કે આજની આ કહાની તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.